પૂર્વ પશ્ચિમ કચ્છમાં અનેક વિસ્તારમાં વરસાદ. નખત્રાણાના વિથોણ, દેવપર, યક્ષ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. રાપરમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો. તો રસ્તા પરથી નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે કચ્છમાંથી, કે જ્યાં પૂર્વ અને પશ્ચિમ કચ્છમાં મેઘરાજા ધમરોળી રહ્યા છે. નખત્રાણાના વિથોણ, દેવપર, યક્ષ સહિતના ગામડાઓમાં વરસાદ. ત્યારે નખત્રાણાના વિથોણ, દેવપર, યક્ષ સહિતમાં ધોધમાર વરસાદ. મેઘરાજા કે જે કચ્છને ગમરોળી રહ્યા છે. રાપરમાં પણ ધોધમાર વરસાદ. રસ્તા પરથી નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો. ભારે વરસાદથી ખેડૂતો પણ ચિંતિત છે. આગળ વાત ગીર સોમનાથની, તો ગીર સોમનાથના તાલાલા પંથકમાં પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા. તાલાલા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ. ધાવા, માધુપુર સહિતના ગામડાઓમાં વરસાદ. રસ્તા પર પણ જે પાણી છે ભરાવાની, તે પાણી ભરાવાની સમસ્યા જોવા મળી. ભારે પવન સાથે ખાબકેલા આ વરસાદને કારણે ખેડૂતો પણ ચિંતિત છે, કારણ કે મગફળી, કપાસ, સોયાબીન સહિતના પાકમાં નુકસાનીની શક્યતા છે. ABP Asmita ની સ્ક્રીન પર આપ અલગ અલગ બે દ્રશ્યો કચ્છ અને ગીર સોમનાથના જોઈ રહ્યા છો, કે જ્યાં કચ્છને પણ મેઘરાજાએ ગમરોળ્યું તો ગીર સોમનાથમાં પણ મેઘરાજાએ સટાસટી બોલાવી છે. આ તરફ અમદાવાદના પણ કેટલાક વિસ્તારમાં વરસાદી ઝાપટા. જુહાપુરા સહિતના વિસ્તારમાં વરસાદ વરસ્યો. અમદાવાદમાં હળવા વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. ગઈકાલે રાત્રે પણ અલગ અલગ વિસ્તારમાં વરસાદ ખાબક્યો હતો. Juhapura, Bapunagar, Nikol, S G highway, S P ring road સહિતના વિસ્તારમાં આજે પણ વાતાવરણમાં પલટો જોવા મળ્યો અને ક્યાંક ધીમી ધારે તો ક્યાંક જોરદાર વરસાદી ઝાપટા જોવા મળ્યા. ત્યારે અમદાવાદના કેટલાક વિસ્તારમાં વરસાદી ઝાપટા. આ તરફ ઉત્તર ગુજરાતમાં પણ મેઘરાજા કે જે ધડબડાટી બોલાવી રહ્યા છે. સુઈગામ, થરાદ, દાંતામાં પણ ભારે વરસાદ. હવામાન વિભાગની આગાહી વચ્ચે જ હવામાનમાં પલટો આવ્યો. વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળો અને બપોરના સમયે એકાએક જે વરસાદ છે તે તૂટી પડ્યો. સુઈગામના રસ્તા પણ ભીંજાયા છે. થરાદમાં પણ વિઝિબિલિટીમાં ચોક્કસપણે બપોરના સમયે ઘટાડો જોવા મળ્યો. તો આ તરફ દાંતામાં પણ ભારે પવન સાથે વરસાદ ખાબક્યો. ખેડૂતો કે જે હાલ અત્યારે ચિંતિત છે. પાછોતરા વરસાદથી ખેતી પાકને નુકસાન થઈ શકે છે. આગળ વાત સુરતની, તો સુરતમાં શક્તિ વાવાઝોડાની અસર. સુરતના સુવાલી દરિયામાં કરંટ જોવા મળ્યો. સુવાલીના દરિયામાં ત્રણ ફૂટ ઊંચા મોજા ઉછળ્યા. સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સુવાલી દરિયો કે જેમાં કરંટ જોવા મળ્યો છે, દરિયા કિનારા પર ડીડબ્લ્યુ ટુ નંબરના સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યા છે. પ્રશાસને સતર્કતાના ભાગરૂપે દરિયા કિનારે લોકોને ન જવા પણ સૂચના આપવામાં આવી છે. માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. ત્યારે દક્ષિણ ગુજરાતમાં શક્તિ વાવાઝોડાની અસર જોવા મળી.